Police ધારે તો એક પણ ગુનો ન બને અને police ધારે તો ગુનેગારને ક્યાંય પણ છુપાયા હોય તો તેને સળિયા પાછળ ધકેલાઈ જાય તે પ્રકારની કડક કાર્યવાહી પણ કરતી જોવા મળે છે. આજે વાત કરવી છે rajkot crime બ્રાન્ચે એક વણ ઉકેલાયેલા કેસની મૂળ સુધી પહોંચ્યા અને આરોપીને ઉઠાવીને લાવ્યા. Rajkot crime બ્રાન્ચે ઉત્તર પ્રદેશમાં કરેલા એ દિલ ધડક ઓપરેશનથી એ સાબિત થઈ રહ્યું છે કે રાજ્યની અંદર કોઈ પણ ઘટના બને, પોલીસના હાથ એટલા લાંબા છે કે આરોપી ગમે ત્યાં જતો રહે, police તેને ત્યાંથી કાઢીને બહાર લાવે છે. રાજકોટની અંદર બેવડી હત્યામાં 12 વર્ષથી ફરાર આરોપીની rajkot crime બ્રાન્ચે ગાઝિયાબાદથી ધરપકડ કરી છે અને તેની માહિતી મેળવવામાં પણ પોલીસે ભારે કવાયત હાથ ધરી અને ત્યાં પહોંચ્યા પછી તો જે કવાયત હતી એ કવાયતની વાત આ અહેવાલમાં કરવી છે. રાજકોટના કોઠારિયા રોડ પરના નાડોદા નગરમાં વર્ષ 2012માં એક મહિલા અને તેની કાકીની હત્યા થઈ હતી. આ હત્યા એટલી ઘાતકી હતી કે તેની ચર્ચા એ સમગ્ર ગુજરાતની અંદર બની હતી. આ હત્યામાં મહિલાના પતિ પવન ઉર્ફે પ્રવીણ રામશંકર શર્મા અને તેના ભાઈ એ હત્યા કરી હોવાની વાત જે છે તે સામે આવી હતી, જેને લઈને પોલીસે તત્કાલ એ પવનના ભાઈને ઝડપી લીધો હતો, પરંતુ પવન હાથમાં નહોતો આવ્યો. પવનનો ભાઈ જેલમાંથી છૂટી ગયો, પરંતુ પવન આ હત્યા કેસમાં જાણે હવામાં ઓગળી ગયો હોય તેમ લાગ્યું. પોલીસે શરૂઆતમાં તપાસ કરી હતી, બાદમાં તેને ફરાર પણ જાહેર કરી દીધો હતો. જો કે આ મામલે અંતે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ગોંડલિયા અને પીએસઆઈ NA Parmar એ હાથમાં કેસ લીધો અને વર્ષોથી એ પડેલી બેવડી હત્યાની ફાઇલ પર જે ધૂળ હતી તે ધૂળ ખંખેરી એફઆઈઆરનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને આરોપી પવનને સંતાનોમાં બે પુત્ર હતા તેવું સ્પષ્ટ થયું હતું. જો કે આરોપી જ્યાં રહેતો હતો ત્યાં જઈને તથા તેના સંતાનોની પૂછપરછ શરૂ કરી. શરૂઆતના તબક્કામાં કોઈ પુરાવા હાથમાં ન આવ્યા અને rajkot crime બ્રાન્ચે હવે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી. ઊંડાણપૂર્વક તપાસની શરૂઆત કરતાની સાથે જ પવનના ભાઈનો એ મોબાઈલ નંબર મળ્યો અને તે નંબરનું સીઆરડી કાઢતા પવનના બે પુત્ર કે જેની ફોન એ પવનના ભાઈના ફોનમાં આવતા હતા તેની માહિતી મળી. પવનના બે પુત્રના ફોનની માહિતીની સાથે સાથે એ લોકેશન પણ સામે આવ્યું કે ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદની અંદર પવનના બંને પુત્ર છે. જો કે બંને સંતાનના મોબાઈલ નંબર બાદ પોલીસને પવન શર્માના પણ મોબાઈલ નંબર મળ્યા અને તેના નંબરની તપાસની શરૂઆત થતાની સાથે જ એક મહત્વનો ખુલાસો થયો અને કડી મળી.
મહત્વના ખુલાસાઓની અંદર પવનના મોબાઈલ નંબર ઉપર દરરોજ એ એપ્લિકેશનના માધ્યમથી 300 રૂપિયા જમા થતા હતા અને મહત્વનો ખુલાસો એ કે જે 300 રૂપિયા જમા થતા હતા તે ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદની અંદર જ થતા હતા. એટલે હવે એ કન્ફર્મ થઈ ચૂક્યું હતું કે પવન ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં છે અને જે 300 રૂપિયા જમા થઈ રહ્યા છે એ મજૂરીના કામના છે કે જે પવનને મળતી હતી. જોકે rajkot પોલીસે આખી મામલાની તપાસ કરતા ત્યાં પહોંચી ચૂકી કે પવન એ કંઈક એવો ધંધો કરે છે કે જેમાં તેને રોજનું રૂપિયા 300 જેટલું ઓનલાઈન પેમેન્ટ મળે છે. આ તપાસમાં પવન એ ફાઇનાન્સ કંપનીમાંથી લોન લીધું હોવાનું પણ સામે આવ્યું, કેમ કે પવનનો મોબાઈલ નંબર એ ખુલી ચૂક્યો હતો અને સામે આવી ચૂક્યો હતો. જ્યારે rajkot crime બ્રાન્ચની ટીમે ફાઇનાન્સ કંપની પાસે તપાસ શરૂ કરી અને પવનનો અત્યારનો ફોટો એ મેળવ્યો. પોલીસે ફાઇનાન્સ કંપની પાસેથી ફોટા મેળવ્યા બાદ આખા મામલાની અંદર તપાસની શરૂઆત કરી અને શરૂઆતના તબક્કાની અંદર જ એ હકીકત સામે આવી કે પીએસઆઈ પરમારના માર્ગદર્શન હેઠળ એ ક્રાઇમ બ્રાન્ચના 4 જવાનો એ ગાઝિયાબાદ પહોંચ્યા અને પવન શર્મા જે સ્થળે ચાની કેબિન ચલાવતો હતો તેની માહિતી પણ મળી. પોલીસ ત્યાં પહોંચી તો પવનના પિતા રામશંકર અને પવનનો પુત્ર ત્યાં જોવા મળ્યો, પરંતુ પવન ત્યાં હાજર ન હતો. rajkot crime બ્રાન્ચની ટીમે સતત 3 દિવસ સુધી ત્યાં ઊંઘ્યા વગર એ 24 કલાકે સતત 3 દિવસ ત્યાં નજર રાખી, પણ ચાની કીટલી ઉપર પવન ના આવ્યો. પોલીસે પોતાની ઓળખ છુપી કરાવવા માટે અને ત્યાં જ પોતાનો ડેરો જમાવવાનું નક્કી કર્યું અને એ ડેરો જમાવવા માટે rajkot crime બ્રાન્ચના 4 જવાનોએ એક પ્લાન કર્યો. પ્લાન એ હતો કે એસઆઈ જલદીપસિંહ એ પોતે ઈ રિક્ષા ચલાવશે અને એને ગાઝિયાબાદની અંદરથી એક ઈ રિક્ષા ભાડે લીધી. હેડ કોન્સ્ટેબલ કૃષ્ણદેવસિંહ ઝાલાએ પેન્ડલ રિક્ષા લીધી અને વિસ્તારની અંદર બંને વ્યક્તિઓએ આંટાફેરા શરૂ કર્યા. જોકે કોન્સ્ટેબલ મોહિલ રાજસિંહ ગોહિલ એ ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદની અંદર ફ્રૂટ વેચવા નીકળ્યા. બીજી તરફ કોન્સ્ટેબલ હરસુખભાઈ સબાડાએ ગરમ કપડાની એક લારી લઈ અને વિસ્તારની અંદર આંટાફેરાની શરૂઆત કરી અને શરૂઆત કરતાની સાથે જ અંતે દિવસ આવ્યો અને પવન શર્મા એ ચાની કીટલી પર પહોંચ્યો. પવન શર્મા જ્યારે તેના પિતા સાથે વાતચીત કરી રહ્યો હતો એ જ દરમિયાન અચાનકથી જ પાછળ rajkot police આવી પહોંચી અને માત્ર એટલું જ બોલ્યા, પવન શર્મા. પવનને એમ થયું કે તેના કોઈ મિત્ર હશે. જ્યારે તેને પાછળ ફરીને જોયું ત્યારે તેને ખબર પડી આ તો police છે.
એ પવનને પણ વિચાર નહીં આવ્યો હોય કે જે હત્યા મેં 12 વર્ષ પહેલા કરી છે, 12 વર્ષ સુધી હું ફરાર રહ્યો અને હવે પોલીસ મને પકડશે. જે વહેમ એ પવન શર્માને હતો, તેને એમ હતું કે મારું કોઈ કંઈ નહીં બગાડી શકે, પરંતુ એને ખબર ન હતી કે gujarat police એકના એક દિવસે આવશે, એ તમારો દરવાજો ખટખટાવશે અને તમને ત્યાંથી પકડીને જેલમાં નાખશે. જોકે આખી આ ઘટનાની અંદર કઈ રીતે એ rajkot crime બ્રાન્ચના હાથે પુરાવાઓ આવ્યા, કેવી રીતે આખા કેસની તપાસ થઈ અને 4 અધિકારીઓએ જે ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદથી એક આરોપીને દબોચી લાવી, આખા આ મામલાને લઈને rajkot crime બ્રાન્ચના ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલે શું કહ્યું એ પણ સાંભળો.
વર્ષ 2012ની અંદર પ્રવીણ અને દીપક તે બંને દ્વારા પોતાના ફેમિલીની અંદર જ તે ઘર કંકાસને લઈને બે લોકોની હત્યા કરવામાં આવી હતી, જેની અંદર પ્રવીણની પત્ની જે છે મધુબેન અને કાકીજી સાસુ રંજનબેન, આ બંનેની હત્યા થઈ હતી. અને આ બંનેની હત્યા કર્યા બાદ આ પ્રવીણ ઉર્ફે પવન એ નાસી ગયેલો હતો અને જે તે સમયે 2012ની અંદર એ પોલીસની પકડમાં આવેલ ન હતો. છેલ્લા 6 મહિનાથી માનનીય CP sir Brajeshkumar Jha sir દ્વારા જે કંઈ પણ સિરિયસ ગુનાના આરોપીઓ છે તેઓની ધરપકડ કરવા માટે તેને ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હોય, એક પછી એક આવા જે જૂના કેસીસ હતા અને 302 307ના આરોપીઓ હતા તે લોકો ઉપર સતત વોચ અને તે લોકોનું ઉપર ઇન્ટરસેપ્શન અને અલગ અલગ ટેકનિકલ માધ્યમથી અમારી ગતિવિધિ શરૂમાં હતી. તે દરમિયાન અમને માહિતી મળી કે આ પ્રવીણ ઉર્ફે પવન જે છે તે યુપીમાં હોવાની સંભાવના છે. તેના માટે થઈને અમે અલગ અલગ ટેકનિકલ સોર્સિસથી એનું વેરિફિકેશન કર્યું અને ત્યારબાદ 4 લોકોની સ્પેશિયલ ટીમ બનાવી અહીંયાથી યુપી ગાઝિયાબાદ ખાતે મોકલેલી હતી. એએસઆઈ જલદીપસિંહ, તે ઉપરાંત તેમની સાથે મોહિલરાજ, કૃષ્ણદેવસિંહ અને હરસુખભાઈ, આ 4 લોકો ત્યાં ગયા અને ત્યાં જઈને વેશ પલટો કરીને સૌપ્રથમ તો એમણે વેરીફાઈ કર્યું કે ખરેખર આરોપી કઈ જગ્યાએ છે. વેરીફાઈ કરતા સમયે તેવું ધ્યાન પર આવ્યું કે તે ચાની એક ટપરી ચલાવી રહ્યો છે, તો પછી કોઈ ફેરિયા બનીને, કોઈ શાકભાજીની લારી ચલાવીને એ રીતે જઈ જઈને, અને કેમ કે 12 વર્ષનો સમય થઈ ગયો હતો, ચહેરો પણ બદલાઈ ચૂક્યો હતો, એટલે સૌપ્રથમ તો એ પવાના નામે ત્યાં ઓળખાતો હતો. એને વેરીફાઈ કર્યું કે આ એ જ વ્યક્તિ છે, એની સાથે વાતચીત કરી અને એકવાર ચારેક દિવસ આ બધું રેકી કર્યા બાદ કન્ફર્મ થયું કે આ વ્યક્તિ એ જ છે. ત્યારબાદ તુરંત જ તે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. ગાઝિયાબાદની અંદર થોડું જ્યારે આરોપીની ધરપકડ કરવા માટે ગયા ત્યારે લોકો જે છે એ એકઠા થઈ ગયા હતા, પરંતુ તુરંત જ તે પોલીસ દ્વારા સૂઝબૂઝ વાપરીને તે લોકોને સમજાવીને અને જૂની આ રીતની એફઆઈઆર છે તે વિશે માહિતી આપીને આરોપીની જે છે એ ધરપકડ ત્યાંથી હાથ ધરવામાં આવી. એ સમયે તે અહીંયા મજૂરી કામ એવું કરતો હતો અને ભાડે રહેતો હતો અને પછી તે આ મર્ડર કર્યા બાદ નાસી ચૂક્યો હતો. કંકાસની અંદર એણે બંનેનું મર્ડર કરેલું.